જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું vishvkarma puranની કથા. જે મનુષ્ય પ્રભુ કૃપાની આ લીલાનું શ્રવણ કરે છે તેને પ્રભુની માયાનો મોહ સ્પર્શી શકતો નથી અને તેના સર્વે બંધનો દૂર થાય છે. સર્વે મનોરથો સિદ્ધ થઈને અંતે મોક્ષગતિને પ્રાપ્ત કરે છે. વળી આ લીલાનું સતત પઠન કરનાર મનુષ્ય સર્વે પુરુષાર્થને પ્રાપ્ત કરે છે અને મનુષ્ય લોકમાં તથા સ્વર્ગ લોકમાં બંને સ્થળે શ્રેષ્ઠ સુખ ઉપભોગ કરે છે. પુરાણ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે.
અધ્યાય અઠાવીસમો, પુરાણ શ્રવણની વિધિ અને તેનું ફળ. હે શૌનક, સૂતજી બોલ્યા, શાસ્ત્રમાં જેમ બ્રાહ્મણ પૂજન કરવાનું કહેલું છે તે જ રીતે શિલ્પીની પૂજા પણ વિહિત છે. વિશ્વકર્મા પ્રભુના મુખ દ્વારા બ્રાહ્મણો ઉત્પન્ન થયા છે, તે જ રીતે તેમના પંચમુખોથી પાંચ શિલ્પકામ કરનારા પંચશિલ્પીઓ થયા છે. તે સર્વે વિશ્વ બ્રાહ્મણો ગણાતા હોય યજ્ઞોપવિત વગેરેના સઘળા સંસ્કારોના તેઓ હકદાર છે. તે સૌને વેદાદિનો પણ અધિકાર છે. હે ઋષિઓ, પૂર્વના સમયમાં હર્યશ્વ બ્રાહ્મણે શિલ્પીઓનો અનાદર કર્યો હતો. એક વખત હર્યશ્વ યજ્ઞ કરેલ ત્યારે મહર્ષિ અગસ્ત્યે તેને કહ્યું કે હે હર્યશ્વ, વિષ્ણુ ભગવાનની ભક્તિ માટે તે આ મહાયજ્ઞ કર્યો છે. તે યજ્ઞના સર્વે પાત્રો, વેદી, મંડપ આદિ સઘળી યજ્ઞોપવિતની સામગ્રીની રચના કરનારા વિશ્વ બ્રાહ્મણ એવા શિલ્પીઓનું પણ તમારે પૂજન અર્ચન કરવું જોઈએ. અન્ય ઋષિઓની માફક તેમણે પણ દાન દક્ષિણા આપીને પ્રસન્ન કરવા જોઈએ. પણ પોતાના જ્ઞાનના અભિમાનથી હર્યશ્વે અગસ્ત્યની વાતને ગણકારી નહીં અને શિલ્પીઓની પૂજાનો અનાદર કર્યો. આથી તેને રક્તપિત્તનો ભયાનક રોગ થયો. આ રોગના ઈલાજ માટે તે અનેક તીર્થસ્થાનો ફર્યો, અનેક મહર્ષિઓના સલાહ સૂચનો લીધા, પણ હર્યશ્વનો રક્તપિત્ત રોગે પીછો છોડ્યો નહીં. એ ફરતો ફરતો ચ્યવન ઋષિને આશ્રમ પાસે આવ્યો, પણ મુનિ તેને રસ્તામાં જ મળી ગયા. ત્યારે હર્યશ્વ બોલ્યો કે હે મુનિ, આવા ગાઢ જંગલમાં રહેનારા આપ કોણ છો? ત્યારે ચ્યવન ઋષિ બોલ્યા કે હે હર્યશ્વ, સરસ્વતી નદીના ખોળે બેસીને નિત્ય તપમાં મગ્ન રહેનાર એવા મને હવે જગત ચ્યવનના નામે જાણે છે. મારા તપોબળથી જ પૂર્વાશ્રમમાં અતિ વિખ્યાત હર્યશ્વને આવો ભયાનક રોગ થવાનું જાણીને આ યાતનામાંથી મુક્ત કરવાની પ્રેરણા મને પ્રભુ વિશ્વકર્માએ આપી અને તેથી જ હું તને મળ્યો છું. હે મહર્ષિ, મારી અતિશય વેદનાની પીડાને કારણે હું આપને ઓળખી શક્યો નથી, માટે મને માફ કરજો. ત્યારે ચ્યવન ઋષિ બોલ્યા કે હે હર્યશ્વ, તે જ્યારે પણ યજ્ઞ કર્યો ત્યારે સૌની પૂજન અર્ચન કરેલ, પણ શિલ્પીઓની પૂજા તે કરી નહીં. આથી તારી આ ભૂલની સજા રૂપે પ્રભુએ તને રક્તપિત્તનો મહાભયંકર રોગી કર્યો છે. હવે તને ઘણો પસ્તાવો થયો છે. આથી પ્રભુ તારા ઉપર પ્રસન્ન છે. હવે હું તારા ઉદ્ધારનો માર્ગ બતાવું છું, તે તું સાંભળ. હે હર્યશ્વ, તે શિલ્પીઓની પ્રતિષ્ઠા નહીં કરીને જે દુષ્કૃત્ય કર્યું છે, આથી પ્રભુ વિશ્વકર્મા નારાજ થયા છે. પણ તું વિષ્ણુ પ્રભુનો અનન્ય ભક્ત હોવાથી પ્રભુએ તારા પર આજે કૃપા ઉતારી છે. હવે તું અહીંથી સીધો જ ઇલાચલ પર્વત ઉપર જા. ત્યાં વિશ્વકુંડમાં સ્નાન કરીને પ્રભુ વિશ્વકર્માને સાષ્ટાંગ પ્રણામ કરીને હું તને તેમના અષ્ટાક્ષર મંત્રનો ઉપદેશ આપું છું. આથી તું એ મંત્રથી પ્રભુની આરાધના કરજે. નવમા દિવસે તને એકદમ આરામ થઈ જશે. હર્યશ્વ ત્યાંથી ઈલાચલ પર્વત ઉપર આવ્યો અને ચ્યવન મુનિના કહેવા પ્રમાણે આરાધના શરૂ કરી દીધી. પ્રભુ કૃપાથી નવમા દિવસે જ તેનો રોગ આપોઆપ દૂર થઈ ગયો. હે મહાજ્ઞાની સૂતજી, શૌનક ઋષિ બોલ્યા, વિરાટ વિશ્વકર્મા પ્રભુનું પુરાણ શ્રવણ કરવાની સઘળી વિધિ અમને સમજાવો. હે ઋષિઓ, સૂતજી બોલ્યા, ખુદ શેષ નારાયણ ભગવાને નારદજીને તથા વાત્સ્યાયન મુનિને પુરાણનો જે શ્રવણ વિધિ કહેલ છે તે તમે હવે સાંભળો. હે ઋષિઓ, vishvkarma puran વાસ્તવમાં વિરાટ વિશ્વકર્મા પ્રભુનું જ બીજું સ્વરૂપ છે. હર કોઈ મનુષ્ય તંદુરસ્ત અવસ્થામાં પોતાની સર્વ શક્તિઓ કામ કરતી હોય ત્યારે જ આ પુરાણનું વાંચન કે શ્રવણ કરવું જોઈએ અને મનમાં પ્રભુની પૂરેપૂરી ભક્તિ હોવી ખાસ જરૂરી છે. ખાસ કરીને પર્વના દિવસે કોઈ પણ માસની તેરસ કે પૂનમના દિવસથી આ પુરાણનો આરંભ કરવો જોઈએ. તે પહેલા શ્રવણ કરવા ઈચ્છનારે સારું મુહૂર્ત જોવડાવીને વિશ્વકર્મા પુરાણ ગ્રંથનું પૂજન કરવું. પછી વ્યાસપીઠ ઉપર બેસીને શ્રવણ કરાવનાર બ્રાહ્મણનું અથાયોગ્ય રીતે પૂજન કરવું. તેને દાન દક્ષિણા આપીને પ્રસન્ન કરવા. પછી વ્યાસપીઠનું પૂજન કરવું. આ રીતે પૂજન વિધિ પત્યા પછી પ્રથમ દિવસે કથા કરનાર પંડિતે ફક્ત પુરાણનું મહાત્મય જ સાંભળવું. એક બ્રાહ્મણને વ્યાસપીઠ ઉપર બેસાડીને તેની પાસે મહામંત્રના જપ કરાવવા. પ્રથમ દિવસે પાંચ મહર્ષિઓની કથા સુધીનું જ પુરાણ શ્રવણ કરાવવું. બીજા દિવસે ઈલાચલ પર્વતના મહિમાથી વજ્ર રચના સુધી વાંચવું. આ રીતે પૂજન કર્યા પછી છેલ્લા દિવસે અગ્નિ સ્થાપન કરીને તેમાં ગ્રહ હોમ કરીને અષ્ટાક્ષર મહામંત્રનો દશાંશ હોમ કરવો. વળી પૂર્ણાહુતિ કરીને પુરાણ શ્રવણ વિધિ તથા ફળ પ્રાપ્તિ વગેરે સાંભળવા. પુરાણનું પૂજન ઉત્તમ કિંમતી વસ્ત્ર અલંકારથી કરવું. પાસે પાદુકા તથા હંસને વાહન સ્વરૂપે મૂકવા અને પ્રભુના સર્વે આયુધો રજતના બનાવડાવીને સર્વેને પૂજન સ્થાને મૂકવા. પછી દાનમાં છત્ર અને સઘળા આયુધો રજતના મૂકવા. પછી છત્રી, પદ, વાસણ આદિનું શક્તિ મુજબનું બ્રાહ્મણને વ્યાસને દાનમાં આપવું.
ધાન્ય, ફળ, કંદમૂળ આપવા. પછી તેને તથા જપ કરનારને દક્ષિણા આપીને સંતુષ્ટ કરવા. હે વાત્સ્યાયન, શેષ બોલ્યા, જે વિશ્વકર્મા ભગવાનમાં ભગવાનની અલૌકિક લીલાઓનું વર્ણન કરેલું છે તે પુરાણ જ પ્રભુમય છે. તેમની લીલાઓનું શ્રવણ કરનારા બ્રાહ્મણ વ્યાસ પણ પ્રભુમય છે એવી શ્રદ્ધા રાખવી. પછી અખંડ દીપ હોય તેને વિશ્વકર્માના મંદિરમાં મૂકીને તેની સાથે યથાશક્તિ રૂપિયાની ભેટ પણ મૂકવી. આ રીતે પુરાણ શ્રવણ વિધિ પાંચ દિવસનો છે. આ વિધિપૂર્વક જે શ્રદ્ધાળુ ભક્ત પુરાણ શ્રવણ કરે છે તેને તેના શ્રવણનું સંપૂર્ણ ફળ મળે છે. પૃથ્વી પર તે સર્વે સુખો ઐશ્વર્યને ભોગવીને અંતે મોક્ષ પ્રાપ્ત કરે છે. ત્યાર પછી વાત્સ્યાયન મુનિ બોલ્યા, હે શેષ નારાયણ પ્રભુ, તમે જે પુરાણ શ્રવણ વિધિ કહ્યો તેનું શ્રવણ કરીને અતિ આનંદ થયો છે. તમે પર્વના દિવસો કહ્યા તે ક્યાં તે કહો. શેષ નારાયણ બોલ્યા કે હે વાત્સ્યાયન, તમને તો યાદ જ છે કે મહાસુદ તેરસ ભગવાન વિશ્વકર્માનો જન્મદિવસ છે. વળી અમાવસ્યા પ્રભુની અધિકારની તિથિ છે. માતા રન્ના દેવીની લગ્ન તિથિ મહાસુદી પાંચ વસંત પંચમી છે. શ્રાવણ સુદ પૂનમ યજ્ઞોપવિત ધારણ કરવાનો તહેવાર છે. માટે દરેક મહિનાની બંને પંચમી, બંને તેરસ, પૂનમ અને અમાસ આ છ તિથિઓ પર્વણીના દિવસો ગણાય છે. પણ ચંદ્રમા ક્ષય તિથિ અમાવસ્યા હોવાથી તેને ગણવી નહીં. ચોથી તિથિ પુરાણ શ્રવણની પર્ણવી ગણવી. પ્રારંભના આગળના દિવસો પુરાણના મહિમાનું શ્રવણ કરવું. હે મહાજ્ઞાની સૂતજી, ઋષિઓ બોલ્યા, વિરાટ વિશ્વકર્મા પ્રભુના વિશ્વકર્મા પુરાણ શ્રવણ કરવાથી શું ફળ પ્રાપ્ત થાય છે તે હવે અમને કહી સંભળાવો. હે મહર્ષિઓ, સૂતજી બોલ્યા, તમારી વાત સાવ સાચી છે. જ્યારે વાત્સ્યાયનને શેષ નારાયણને પુરાણ શ્રવણ વિધિ બાબતમાં કહેતા હતા ત્યારે વાત્સ્યાયને શેષ પ્રભુને એક સવાલ કર્યો હતો કે હે શેષ નારાયણ, આ શ્રેષ્ઠ વિશ્વકર્મા પુરાણનું શ્રવણ કરવાથી શું શું ફળ પ્રાપ્ત થાય છે તે કહો. ત્યારે શેષ નારાયણ બોલ્યા હતા કે હે વાત્સ્યાયન, તમે પ્રભુના આ જ્ઞાન દેહને લેખાતા પુરાણનું શ્રવણ કર્યું કે તરત જ પ્રભુએ દિવ્ય દેહના તમને દર્શન આપ્યા. ભગવાને તો પ્રલયકારી તોફાનોથી ભયભીત પૃથ્વીના લોકોને, પશુ પંખીઓને અને સર્વે જીવાત્માઓને રક્ષણ આપ્યું છે. તેમને નવજીવન બક્ષીને ભૂમિ, ધન, નિવાસ અને સઘળા સુખ શાંતિ આપ્યા છે. આ પુરાણના શ્રવણ ફળ તરીકે આટલું બધું મળે છે, પછી વધારે શું જોઈએ તે કહો. છતાં પણ તમે તમારા પ્રશ્નનો જવાબ સાંભળો. જ્યાં જે સ્થળે વિશ્વકર્મા પુરાણનું વાંચન થાય છે ત્યાં ભગવાન વિશ્વકર્મા પ્રારંભના દિવસથી સમાપ્તિના પાંચમા દિવસ સુધી વાસ્તુઓ સહિત રહે છે. ઈલાને, વિશ્વાવસુને અને હર્યશ્વને જે રીતે ફળ્યા તે રીતે પુરાણ શ્રવણ કરનાર સૌને એનું ફળ પ્રાપ્ત થાય છે. વળી એનું શ્રવણ વિધિસર કરવાથી શ્રદ્ધાળુ મનુષ્યને ધર્મ, ભૂમિ, ધનધાન્ય, દીર્ઘાયુષ્ય, યશ, કીર્તિ, ઐશ્વર્ય સર્વે સંપત્તિ પ્રાપ્ત થાય છે અને સર્વે નાના મોટા પાપોનો નાશ થાય છે અને મોક્ષ ગતિ મળે છે. તે પ્રભુમય થઈને અંતે પ્રભુપદને પ્રાપ્ત કરે છે.
હે ઋષિઓ, સૂતજી બોલ્યા, તમે મને ફળ વિશે અને બીજું જે પણ કંઈ પૂછ્યું તેના જવાબો મેં તમને વિસ્તારથી આપ્યા. વિરાટ વિશ્વકર્મા પ્રભુ તો અનન્ય લીલાઓ માયા ભક્તોને બતાવે છે. ભક્તોના મહાપાપો, આધિ, વ્યાધિ અને ઉપાધિઓ દૂર કરીને સૌને સુખ સમૃદ્ધિ, પુત્ર પૌત્રાદિ, દીર્ઘ આયુષ્ય અને ભક્તિભાવમાં વૃદ્ધિ કરી આપે છે. પ્રભુ ભક્તિથી ભક્તો આ જન્મમાં જ ચોર્યાસી લાખના ફેરામાંથી મુક્ત થઈ પ્રભુના ધામમાં શાશ્વત સ્થાન પ્રાપ્ત કરે છે. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં અઠ્યાવીસમો અધ્યાય સમાપ્ત. સંપૂર્ણ વિશ્વકર્મા પુરાણ સાંભળનાર સૌ શ્રોતાગણ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અહીંયા vishvkarma puran સમાપ્ત થાય છે. ભગવાન શ્રી વિશ્વકર્મા બધાના જીવનમાંથી કષ્ટો હરી લે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવી અભ્યર્થના. જય શ્રી વિશ્વકર્મા દાદા. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં સંપૂર્ણ વિશ્વકર્મા પુરાણ સમાપ્ત.